મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાના શર્મા પરિવારના માનવતાવાદી અભિગમથી ત્રણને નવજીવન મળ્યું. 45 વર્ષ બ્રેઇન ડેડ સ્વ મનોજકુમાર શર્માના લીવર અને બે કિડનીનું દાન કરવામાં આવ્યું છે. સુરત નવી સિવિલ થકી 64મું અંગદાન કરાયું છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે 64મું સફળ અંગદાન થયું હતું. મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાના વતની અને સુરત ઉધના વિસ્તારમાં રહેતા શર્મા પરિવારના બ્રેન્ડેડ મનોજકુમારની બે કિડની અને એક લીવરનું દાન થતાં ત્રણ જરૂરિયાતમંદને નવજીવન મળશે. બે બહેનો અને પાંચ ભાઈઓમાં સૌથી મોટા ભાઈ મનોજકુમારના ત્રણ અંગોના દાનથી ત્રણને નવજીવન મળશે. પ્રાપ્ત વિગતો અનુસાર સુરત શહેરના ઉધના વિસ્તારની અંબિકાનગરીમાં રહેતા અને સ્ટીચિંગના કારખાનામાં સુપરવાઇઝરનું કામ કરતા 45 વર્ષીય મનોજકુમાર રાધેશ્યામ શર્મા ગત તારીખ 6 એપ્રિલના રોજ સવારે 8:30 વાગ્યે ઘરના બાથરૂમમાં અચાનક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. પરિવારજનોએ લીંબુ પાણી આપ્યું હતું. મનોજકુમારને વધુ ગભરામણ થવાથી પરિવારજનોએ 108 એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમને માથાના ભાગે ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર બ્રેઇન ઇન્જરી હોવાનું નિદાન થયું હતું, જ્યાં આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. સઘન સારવાર બાદ તારીખ 9મીએ વહેલી સવારે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurologist doctor Hemal, neurosurgeon doctor Keyur પ્રજાપતિએ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. શર્મા પરિવારના સભ્યોને સોટોની ટીમના ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાછુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેન્ડેડ મનોજકુમારના પત્ની આશાદેવી શર્મા અને નાના ભાઈ રોશન શર્માએ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી હતી. સ્વર્ગીય મનોજભાઈને ચાર નાના ભાઈઓ અને બે બહેનો છે, જેમાં સ્વર્ગીય મનોજકુમાર સૌથી મોટા ભાઈ હતા. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાએ પરિવાર સાથે ટેલિફોનિક વાત કરી અંગદાનના સંકલ્પ કરવા બદલ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.